ले फिर आ गए।
તો હેલો ગાઈસ, welcome to back my YouTube channel. My name is Chirag. તો આજે આપણે ફરવા આવી ગયા છે, તમને બતાવું મેં એન્ડ તક બને રહેજો મિની બ્લોગમાં. તો ચાલો બતાવું તમને. અને આપણે તમે જોઈ શકો છો નર્મદા કેનાલે આવ્યા છે અને જોડે Orsang Nadi છે ગાઈસ. તમે જોઈ શકો છો પાણી, તમે નીચેની તરફ ખાસું બધું પાણી જાય છે અત્યારે. અને આપણે ફ્રેન્ડ હંગાત આવ્યા છે અને આપણે પોતે તમે અત્યારે બતાવું તમને પાછળનો નજારો તમે જોઈ શકો છો નદીનો અને Narmada Kenal અને Orsang નદીનો. તો અત્યારે આપણે બીજે બાજુ આવ્યા છે કેનાલ બાજુ, અને આ બાજુ મારી પાસે તમે નદી જોઈ શકો છો, Orsang Nadi. તો અત્યારે અમે બ્રિજ પર છે અને મારી પાસે તમે જોઈ શકો ફ્રેન્ડ છે. અને અત્યારે તમે જોઈ શકો છો મારી પાસેનો વ્યૂ કેવો મસ્ત આવે છે, એકદમ નદીનો નજારો, જોડે બ્રિજ છે અને આ બાજુ બધા ફ્રેન્ડો ઊભા છે. તો તમે આવો કંઈક નજારો જોઈ શકો છો નદીનો, કેનાલનો અને આપણે પોતે. I hope તમને બ્લોગ પસંદ આવ્યો છે. તો ગાઈસ મળીએ નવા બ્લોગમાં. ચાલો.